હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 3 વિષય આસપાસ એટલે કે પર્યાવરણની અંદર પાઠ નંબર જે અઢાર છે રમતા રમતા, જેનું જરૂરી પાઠમાં પ્રશ્નો સાથે એટલે કે પ્રશ્નોના જવાબ સાથે સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ ત્રણથી બાર સુધીના જરૂરી વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરજો. ચાલો અઢારમો પાઠ લઈએ, રમતા રમતા. અને વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આંગણાની અંદર આ બહેનો છે એ રમત રમી રહ્યા છે, બરાબર? મામાનું ઘર ક્યાં છે એવી રમતો હોય છે, બરાબર? તો આ પગથિયાની રમત છે. શું કે છે? બધા બાળકો શેરીની અંદર પગથિયાની રમત, જેને કહેવાય અંગ્રેજીમાં હોપસ્કોચ, રમતા હતા. તો બધા બાળકો કઈ રમત રમતા હતા? પગથિયાની રમત રમતા હતા. અવંતિકા અને તેની બહેન નંદિતા પણ રમતી હતી. શું કે છે? અવંતિકા અને તેની બહેન નંદિતા પણ રમતી હતી, પરંતુ નંદિતા આ રમત સારી રીતે રમી શકતી ન હતી. એટલે કે નંદિતાને આ રમત છે એ બરાબર આવડતી હતી નહીં એવું કહી શકાય, અથવા તો નંદિતા છે એ આ રમત સારી રીતે રમી શકતી ન હતી. તેને આ રમત અંગે ખાસ જાણ ન હતી. જો એને આ રમત કેવી રીતે રમવામાં આવે છે, બરાબર, એમના વિશે કંઈ કશો ખાસ ખ્યાલ હતો નહીં. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની, વાલી મિત્રોની, શિક્ષક મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે ધોરણ ત્રણના બધા જ વિષયના વિડીયો જોવા છે, તમારા વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે. આવી ઘણી બધી કોમેન્ટો સારી છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, બરાબર, આસપાસ તો તમે જોવો જ છો. તો આ બધા વિષયના વિડીયો આપણને એક જ જગ્યાએથી મળી જશે, જેનું નામ છે Ved Digital Education નામની એક એપ્લિકેશન છે આપણી, જેમાં પાંચ લાખથી પણ વધુ લોકો જોડાયેલા છે, જેમાં તમને બધા જ વિષયના દરેક ધોરણના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા પોતાના મોબાઈલ નંબર તમારે શું કરવાના છે, નાખવાના છે, મમ્મી અથવા પપ્પાના. સેન્ડ ઓટીપી કરવાનો, ચાર આંકડાનું વિદ્યાર્થી મિત્રો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે તમને પેપરો બધા મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટી અત્યાર સુધી લેવાયેલા પેપરો, ત્રણથી બારમાં તમારે ખાસ જવાનું છે.
કારણ કે ત્રણથી બાર ધોરણના વિડીયો છે, બરાબર? ધોરણ પ્રમાણે સમય જતા પાઠ વાઇઝ, વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો. ઘણી ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી હશે, નકર ઘણા પૂછશે સર આસપાસ નથી, પણ મિત્રો અહીંયા આસપાસ હશે તમારે, બરોબર? મોટા ધોરણમાં વિજ્ઞાન હોય એમ. ચાલો હવે અવંતિકા કહેશે, કારણ કે નંદિતાને આ રમત ખાસ આવડતી નથી. ચાલો અવંતિકા, નંદિતા મને ધ્યાનથી સાંભળ. શું કે છે? નંદિતા તું છે ને મને ધ્યાનથી સાંભળજે, રમતને સમજ. તું રમત છે ને એને પેલા સમજી લે, પછી તને આવડી જશે. ઠીકરું પહેલા ખાનામાં નાખ. શું કે છે? આ જે ઠીકરું છે એ કયા ખાનામાં? એક નંબરના ખાનામાં નાખ, પહેલા ખાનામાં નાખ. પછી એક પગે એક ખાનું કૂદી બીજા ખાનામાં પગ મૂક. એટલે કે એક પગ છે એની મદદથી ખાનું કૂદી જવાનું, અહીંયા પગ નહીં દેવાનો. હવે સીધો તારે પગ ક્યાં દેવાનો? બીજા ખાનામાં પગ મૂક. યાદ રાખ, જ્યાં ચાર પાંચ અને સાત આઠ લખ્યું છે, જો ચાર અને પાંચ, સાત અને આઠ લખ્યું છે ત્યાં જ રમનાર બંને પગ મૂકી શકે છે, બરાબર? એટલે કઈ એક જ અંક લખ્યો હોય તો તારે અહીંયા એક પગ મૂકવાનો. ટૂંકમાં તારે અહીંથી સીધું જ અહીંયા એક જ પગ મૂકવાનો છે, પેલું ખાનામાં પગ મૂકવાનો નથી, બરાબર? અહીંયા એક પગ, ફરી પાછો એક પગ, પછી આ બંને ખાનામાં બેમાં એક એક પગ, ફરી પાછો એક પગ, ફરી પાછા બે પગ. લગભગ બધા બાળકોને રમતા આવડતું હશે. તારા પગ દોરેલી લીટીને અડે નહીં તેનું તારે ધ્યાન રાખવાનું છે. જો તું આ દોરેલી લીટીને અડી જશે તારા પગ, તો તું રમતમાં આઉટ થઈ એવું કહેવાશે. જ્યારે તું છેલ્લા ખાના પાસે પહોંચે ત્યારે રમનારે પાછું ફરવું. શું કે છે? તારે પહેલા કુકરી ઉઠાવવાની નથી, તું જ્યારે આ છેલ્લા ખાના પાસે પહોંચી જાય, બરોબર, ત્યાંથી ઊભા ઊભા જ તારે ફરી જવાનું છે અને બંનેમાં એક એક પગ મૂકવાના છે. અને વળતા જ્યારે તું પાછી ફરે ત્યારે ઠીકરું ઉઠાવી તેને પાછું લાવવું. હવે તો અહીંથી પાછી વળે, આઠ સાત, પછી છ, પછી પાંચ ચાર, પછી ત્રણ ઉપર એક પગ, બે ઉપર એક પગ, બે ઉપર એક પગ રાખી તારે વાંકા વળે ઠીકરું લઈ લેવાનું, પછી સીધા જ અહીંયા બે પગ મૂકી દેવાના. પછી તારે બીજા ખાનામાં ઠીકરું નાખવાનું, તો બીજા ખાનામાં જ પડવું જોઈએ. પછી પહેલા ખાનામાં એક પગ, પછી ડાયરેક્ટ કૂદકો મારીને ત્રીજા ખાનામાં એક પગ એવી રીતે મૂકવાનો, પછી બે પગ, એક પગ, બે પગ, પછી અહીંથી વળી જવાનું કૂદકો મારીને જ, એક પગ, બે પગ, એક પગ, પછી અહીંથી તારે ઠીકરું લઈ લેવાનું હાથમાં બીજામાં હોય તો, પછી ડાયરેક્ટ પેલામાં પગ, પછી છેલ્લે તારે બહાર આવવાનું. આવી રીતે એક વખત આ રીતે કરી લીધા પછી હવે ઠીકરું તેના પછીના ખાનામાં નાખવું. આ જ રીતે ઠીકરું વારા ફરતી એક પછી એક ખાનામાં નાખીને રમત આગળ વધારવી. મિત્રો ઠીકરું તમારે પછીના ખાનામાં નાખવાનું થાય તો એ જ ખાનામાં ઠીકરું પડવું જોઈએ. જો એ ખાનામાં ઠીકરું ન પડે તો પણ શું ગણી શકાય? આઉટ ગણી શકાય. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો આગળ વધીએ.
તો આવી રીતે જુદા જુદા વિસ્તારની અંદર જુદી જુદી રમતો રમવામાં આવતી હોય છે. બાળકોએ ફરીથી રમવાનું શરૂ કર્યું. શું કે છે? બાળકો છે એણે ફરીથી શું કર્યું? રમવાનું શરૂ કર્યું. ઘણા સમયથી કાકી તેમને રમતા જોઈ રહ્યા હતા. શું કે છે? બાળકોએ ફરીથી રમવાનું શરૂ કર્યું. તો જો અહીંયા કાકી ઊભા છે બારણા પાસે, એ ક્યારના ત્યાં જોઈ રહ્યા હતા. ચાલો આગળ. કાકીને પણ તેમની સાથે રમવાની ઈચ્છા થઈ. જો કાકીએ પણ કીધું, કારણ કે એ પણ બાળપણમાં રમ્યા હોય, બરાબર, તો એમને પણ તેમની સાથે રમવાની ઈચ્છા થઈ કે ભાઈ મારે પણ તમારી સાથે રમવું છે. તે પૂછ્યા વગર રહી શક્યા નહીં, એટલે કે એને રમવાની જ એટલી ઈચ્છા થઈ ગઈ, એટલે એને બાળકોને પૂછ્યું. એટલે કાકીએ બાળકોને પૂછ્યું કે હું તમારી સાથે રમી શકું? કારણ કે રમવાની ઈચ્છા થઈ ગઈ. આ સાંભળી જે રમત રમતા બાળકો છે એ મોટેથી હસવા લાગ્યા. શું કામ? કારણ કે રમતું તું કોણ? નાના બાળકો. કાકી તો મોટી ઉંમરના છે, એટલે બધા બાળકો હસવા લાગ્યા. અવંતિકા, કાકી તમે રમશો? અવંતિકા કહે છે, પણ કાકી તમે રમશો? કાકી, શું તું એમ વિચારે છે કે હું પગથિયાની રમત ના રમી શકું? હવે કાકી એમ કહે છે કે શું તું એવું વિચારે છે કે હું પગથિયાની રમત ન રમી શકું? મને પગથિયાની રમત નથી આવડતી, તું એવું વિચારે છે? તારી જેટલી ઉંમરે હું ઘણી બધી રમતો રમતી હતી. હવે કાકી શું કહે છે કે તારી જેવડી મારી ઉંમર હતી ત્યારે હું ઘણી બધી રમતો છે એ રમતી હતી. નંદિતા, કાકી તમે કઈ કઈ રમતો રમતા હતા? હવે નંદિતા છે એ પ્રશ્ન પૂછે છે કે કાકી તમે અમારી જેવડી નાની ઉંમરે ઘણી બધી રમતો રમતા હતા, તો તમે કઈ કઈ રમતો રમતા હતા? કાકી, લંગડી, સંતાકુકડી, સાતોડિયું અને બીજી ઘણી બધી રમતો અમે રમતા હતા. કબડ્ડીમાં અમારી ટુકડી, અમારી ટીમ આસપાસના ગામની જે ટીમ હતી, ટુકડી હતી, એમાંથી સૌથી સારામાં સારી કહેવાતી હતી. એટલે કે કબડ્ડીની અંદર અમારી ટીમ સારામાં સારી ટીમ હતી. આજુબાજુના ગામની અંદર જે પણ કંઈ કબડ્ડીની ટીમો હતી એના કરતા અમારી કબડ્ડીની ટીમ સારામાં સારી હતી. હવે રજત ત્યાં ઊભો તો એ, કાકી તમને રમવા આટલો સમય કેવી રીતે મળતો હતો? શું કે છે રજત? કાકી તમને રમવા માટે આટલો બધો સમય કેવી રીતે મળતો હતો? અમને તો રમવા માટે સમય જ નથી. કાકી તમને રમવા માટે આટલો બધો સમય કેમ મળતો હતો? અમને તો રમવા માટે સમય જ નથી મળતો. કાકી, ન જ મળે ને, તમને સમય ન જ મળે ને, કારણ તમે આખો દિવસ ટીવી જોવામાં જ રહો છો. અને હવે તો મિત્રો શું આવી ગયું છે? અરે વાહ, મોબાઈલમાં જ રહો છો.
નંદિતા, કાકી કાકા પણ આ બધી રમતો રમતા હશે? નંદિતા પ્રશ્ન પૂછે છે, કાકી મારા કાકા છે એ પણ આવી બધી રમતો રમતા હશે? તો કાકી જવાબ આપે છે કે તેઓ લખોટીઓ વડે રમતા, સાતોડિયું રમતા, કુસ્તી રમતા, કબડ્ડી, ગીલી દંડા અને બીજી ઘણી બધી રમતો તમારા કાકા રમતા. જ્યારે તે પતંગ ઉડાડે, ઉત્તરાયણના દિવસે જ્યારે પતંગ ઉડાડે ત્યારે તો તે જમવાનું પણ ભૂલી જતા કે ભાઈ ચાલો બપોર થઈ ગયું હવે જમી લેવાય, તો જમવાનું પણ ભૂલી જતા, એટલો બધો એને પતંગ ચગાવવામાં આનંદ આવતો. નંદિતા, કાકી વાતો ન કરો, અહીં આવો આપણે રમીએ. નંદિતા શું કે છે? કાકી ઊભા ઊભા વાતો ન કરો, તમે અહીં આવો આપણે રમીએ. કાકીએ બાળકો સાથે રમવાનું શરૂ કર્યું. તેઓ થોડોક સમય રમ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે રમત બંધ થઈ ગઈ, એટલે કે રમવાનું માટે સ્ટોપ કરી લીધો, ઊભા રહી ગયા. ચાલો હવે વિચારો અને લખો. તમે કઈ કઈ રમતો રમો છો? તો હું લંગડી, ગિલ્લી દંડો, સંતા કુકડી, ચેસ, કબડ્ડી, ક્રિકેટ આવી રમતો રમું છું. તમારી રીતે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર જોઈને તમે કહી શકો છો આ શેનું ચિત્ર છે? તો કે ચેસ રમતનું ચિત્ર છે. બધા બાળકો અરે રે. કાકી ચાલો બાળકો ઘરમાં રમવા જઈએ. શું કામ? કારણ કે વરસાદ આવી ગયો ને, એટલે બધા બાળકો કહેવા લાગ્યા અરે રે રે વરસાદ આવી ગયો, હવે કેમ રમશું? તો કાકીએ શું કીધું? ચાલો બાળકો આપણે ઘરમાં રમવા જઈએ. બધા બાળકો આ સાંભળી શું થઈ ગયા? રાજી રાજી થઈ ગયા. બધા બાળકો હા ચાલો કાકીના ઘરમાં રમવા જઈએ, કારણ કે કાકીએ ઘરમાં રમવા માટે આમંત્રણ આપી દીધું છે. એટલે બધા બાળકો કે ચાલો આપણે કાકીના ઘરમાં રમવા જઈએ. બધા કાકીના ઘરમાં આવ્યા રમવા માટે. ઘરમાં અંદર કાકા અને ફોઈ ચેસ રમતા હતા. જો ઘરની અંદર કોણ? કાકા, કાકીના પતિ એટલે કાકા અને ફોઈ, કાકાના બહેન ચેસ રમતા હતા. અવંતિકા, આપણે શું રમીશું? અવંતિકા કે છે હવે આપણે શું રમીશું? રજત કે છે ચાલો આપણે ઘર ઘર રમીએ. બધા બાળકો ઘર ઘર રમવા તૈયાર થયા. તો વિદ્યાર્થી મિત્રો, ઘર ઘર તો તમે લગભગ બધા રમ્યા જ હશો, ઘર જેવું જ રમવાનું. જો આપણી પાસે ઢીંગલી હોય તો આપણે તેની સાથે રમી શકીએ છીએ, કેમ કે ઘર ઘરમાં એક ઢીંગલી લે ને પછી રસોઈના વાસણો લીધા હોય મેળામાં જઈને તો એ ગોઠવે ને એવું બધું કરે, એટલે ઘર ઘર કહેવાય. કાકી, શું તમને ઢીંગલી જોઈએ છે? કાકીએ પ્રશ્ન બાળકોને કીધું. જો રજત શું કહે છે? જો આપણી પાસે ઢીંગલી હોય તો આપણે તેની સાથે રમી શકીએ ઘર ઘર. તો કાકી કહે છે શું તમારે ઢીંગલી જોઈએ છે? ચાલો આપણે ઢીંગલી બનાવીએ. તો ઢીંગલી તો છે નહીં મારી પાસે, પણ આપણે ઢીંગલી બનાવીએ કે જેથી તમારે રમવું હોય તો રમી શકો.
કાકી થોડા જૂના કપડાં લઈ આવ્યા. કાકી શું કે છે? થોડા કાકીએ શું કર્યું? થોડાક જૂના કપડાં હતા લઈ આવ્યા. કાકીની મદદથી બાળકોએ ઢીંગલી બનાવી નાખી. થોડાક બાળકોને કેરમ અને બીજાને ચેસની રમત રમવી હતી. કેટલાક બાળકોને કેરમ રમવી હતી, કેટલાકને ચેસ. તેઓએ જૂથ બનાવ્યા, ગ્રુપ, અને રમવાનું ચાલુ કરી દીધું. ચલો વિચારો અને લખો. નીચેના આપેલા કોષ્ટકમાં પાઠમાં આપેલી બધી રમતોના નામ લખવાના છે. જે રમતો ઘરમાં રમાતી હોય તેની સામે ઘરનું ચિત્ર દોરવાનું છે આવી રીતે, અને જે રમતો ઘરની બહાર રમવામાં આવતી હોય તેની સામે આવું વૃક્ષનું ચિત્ર દોરવાનું છે. બીજું, રમત રમવા જોઈતા એટલે કે રમત રમવા માટે જરૂરી ખેલાડીઓની સંખ્યા લખવાનું ભૂલવાનું નથી કે ભાઈ આ રમત છે એ રમવા માટે કેટલા ખેલાડીઓ જોઈશે. જો બીજી વસ્તુની પણ જરૂર પડે રમત રમવા માટે તો એની પણ યાદી બનાવો, નામ લખો. ચલો પાઠમાં દર્શાવેતી રમતો. પેલું પગથિયા, તો મિત્રો એ બહાર રમવામાં આવે છે, એમાં ચારથી પાંચ કે વધુ ખેલાડી હોઈ શકે છે. એમાં જોઈતી વસ્તુ એક ઠીકરું. બીજું લંગડી, એ બહાર રમવામાં આવે છે, એમાં પાંચથી સાત કે એનાથી વધુ ખેલાડી હોઈ શકે, એમાં કોઈ વસ્તુની જરૂર પડતી નથી. સંતા કુકડી બહાર રમવામાં આવે, પાંચથી સાત જણા હોય તો રમી શકાય, ત્રણ ચાર હોય તો રમી શકાય, કોઈ વસ્તુની જરૂર પડતી નથી. સતોડિયું ઘરની બહાર પાંચથી સાત હોય, એમાં ઠીકરા હોય અથવા તો નળિયાના ટુકડા હોય અથવા તો સાત લીસા પથ્થર હોય અને દડો હોય, દડા વડે તમારે એને પાડવાના હોય, ફરી પાછા ગોઠવવાના હોય. કબડ્ડી ઘરની બહાર આઠ ખેલાડી અને બે અવેજી, કોઈ વસ્તુની જરૂર નથી. લખોટીઓ ઘરની બહાર પાંચથી સાત વડે રમી શકાય, લખોટીઓની જરૂર પડે. કુસ્તી ઘરની બહાર બે જણાથી રમી શકાય, એમાં કોઈ વસ્તુની જરૂર ન પડે. ગિલ્લી દંડો ઘરની બહાર બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચે રમી શકાય. ગિલ્લી એટલે કે મોય અને દંડો જોઈએ. પતંગ ચગાવવામાં એક કે તેથી વધુ વ્યક્તિ ઘરની બહાર પતંગ અને દોરી જોઈએ. ક્રિકેટમાં ઘરની બહાર બાવીસ ખેલાડી, એક ટીમના અગિયાર, બીજી ટીમના અગિયાર, દડો, બેટ અને સ્ટમ્પ જોઈએ. ચેસ શતરંજ ઘરમાં રમાય, બે ખેલાડી, જે આપણે જોયું કાકા અને ફઈ રમતા હતા. ચેસનું બોર્ડ અને કુકરીઓ. ઘર ઘર ઘરમાં રમાય, એક કે તેથી વધુ. ઢીંગલી રમકડાનો રસોડાનો સેટ ને મેં કીધું ને મેળામાં ગયા હોય તો લઈ આવો એ. કેરમ ઘરમાં રમાય, બે કે તેથી વધુ, કેરમ બોર્ડ કુકરીઓ જોઈએ. સાપસીડી ઘરમાં રમાય, બે કે તેથી વધુ, કુકરી અને સાપસીડી બોર્ડ જોઈએ.
શું તમે પગથિયાની રમત જેવી બીજી કોઈ રમત રમો છો? આ રમતનું નામ શું છે? ચલો રમતનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખોટીનું ચિત્ર છે. લખોટી આ રાઉન્ડમાં છે, બરાબર? એને ટાંકીને કાઢવાની હોય છે. યાદ કરો અને લખો. શું તમે તમારા કુટુંબના સભ્યો સાથે રમત રમો છો? તો કુટુંબના સભ્ય એમની સાથે કઈ રમત રમો છો લખવાનું. પિતા સાથે ચેસ, માતા સાથે વેપાર, ભાઈ સાથે સંતાકુકડી, બહેન સાથે ઘર ઘર, દાદા સાથે કેરમ, દાદી સાથે સાપ સીડી રમું છું. તમારા વિસ્તારના કોઈ પ્રખ્યાત રમતવીરને જાણો છો? હા, તો તેઓનું નામ અને રમત અંગે લખો. તો હા, હું મારા વિસ્તારના પ્રખ્યાત રમતવીરને જાણું છું. તેમનું નામ પાર્થિવ પટેલ છે. તેઓ ક્રિકેટની રમત સાથે જોડાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, દડા એટલે કે બોલથી રમી શકાય એવી કેટલી રમતો તમે જાણો છો? તેમના નામ દડામાં લખવા, દડાની અંદર લખવાના છે, દડા વડે રમી શકાય એવી. તો cricket, hockey, football, tennis, baseball અને બાસ્કેટબોલ. શું તમે લજ્જા ગોસ્વામી વિશે સાંભળ્યું છે? તે કઈ રમત રમે છે? રમત શોધી કાઢો અને તેનું નામ લખો. તો હા, હું લજ્જા ગોસ્વામીને ઓળખું છું. તે રાઇફલ શૂટિંગમાં ચેમ્પિયન છે અને શૂટિંગ નામની રમત રમે છે. બીજી કઈ કઈ રમતો તમને વધુ પસંદ છે? તો મને ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી, સંતાકુકડી, મારદડી વગેરે રમતો પસંદ છે. ચાલો પૂછો અને લખો. વડીલોને પૂછવાનું કે જ્યારે તેઓ બાળક હતા, નાના હતા, ત્યારે તેઓ કઈ કઈ રમતો રમતા હતા. પકડદાવ, લખોટી, મારદડી, ગીલી દંડા, ભમરડા, નદી પર્વત, કબડ્ડી, સંતાકુકડી, આંબલી પીપળી. બરાબર? ચલો વિચારો અને લખો. ઉખાણા ને ચિત્રો સાથે જોડવાના છે. આપેલી જગ્યામાં રમતનું નામ લખવાનું છે. કાચના એ કંચા નાના, જે જીતે એ રહે ન છા રહે ન છાના. બરોબર? જેની પાસે જીતી જાય તો એની પાસે અવાજ આવે એનો. જે કંચાને તાકી જાય એ વિજેતા જાહેર થાય. તો મિત્રો આવશે લખોટી. તો અહીં લખોટી ઉપર રાઉન્ડ કરવું પડશે ને, તો લખોટી બહુ દૂર છે, જો અહીંયા ઠેઠ છે. ચાલો, જો સાપ પર તમે આવી જાઓ આનાથી તો ન ગભરાઓ, રમતમાં સીડી પણ આવી જાય, તુરંત આગળ પહોંચી શકાય. સાપ ઉપર આવી જાય તો સીધા અહીંથી આવી જાય મોઢા પાસે, તો સીધા પૂંછડે આવી જાય, પણ સીડી આવી જાય તો સીધા ઉપર વી આવીએ. તો આ આપણે જોડીશું. સફેદ કાળા પાટિયા પર રાજા રાણીને ઘોડો છે, નાના મોટા સૈનિક અનેકો, મગજ વાપરે તે થાય છે એકો, એટલે કે ચેસ. તો આ ચેસના છે. તેને પાંખો નથી પણ ઉડી શકે, દૂર દૂર સુધી એ પણ જઈ પણ શકે. તો એમાં આવશે આપણી આ પતંગ.
રાણા, રાજા, રાણી, એકોને ગુલામ બધા મળીને થાય કુલ બાવન. તો બાજી પત્તા, ગંજીપો. ચોગા અને છક્કાના રન મળે, રન ન મળે તો શતક બને. બરાબર? ક્રિકેટ, તો ક્રિકેટ માટે દડો આવશે, તો એ જોડવાનું છે. રેડી? હાલો આગળ. રમત રમવા ઉપરાંત તમને બીજું શું કરવું ગમે છે? તો હું રમત રમવા ઉપરાંત બીજા ઘણા બધા કામ કરું છું, જેવા કે ભણવાનું, ટીવી જોવાનું, ચિત્રો દોરવાનું, બગીચામાં પાણી પાવાનું, દુકાનમાંથી વસ્તુ ખરીદી લાવવાનું, ગીતો ગાવાનું વગેરે. ચલો રંગ પૂરો. તમારા કુટુંબના સભ્યો બીજું શું કામ કરે છે? તમારા કુટુંબના સભ્યો નવરાશની પળોમાં શું કરે છે તે ચિત્રોમાં રંગ ભરો. જરૂર જણાય ત્યાં ચિત્ર પણ દોરવાના છે અને લખવાનું છે. તો વાંચવાની ક્રિયા, સીવણકામ અને ભરતકામની ક્રિયા, નૃત્ય કરવાની ક્રિયા, વાતો કરવી એ તો હોય જ પહેલા, છોડની સંભાળ રાખવી, ટપાલ ટિકિટ સંગ્રહ કરવી, આ સિવાય પણ બીજું તમે લખી શકો છો. બરોબર? ગીતો એકઠા કરવા વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ માહિતી પૂર્ણ થઈ છે. તો આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, જેથી કરીને કોઈ અભ્યાસથી વંચિત ન રહી જાય. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.